આ મકાન વેચી નાખવાના હે, દઈ દેવાના હે. આવેલા હે junaggdhમાં અને junaggdhમાં જોશીપરામાં અને ફૂલ પાર્કિંગ અને મસ્ત મકાન, સારામાં સારા મકાન. આવા મકાન તમે ગોતવા જાઓ ને તોય તમને મળશે નહીં. 98 વારમાં બાંધકામ છે અને આપી દેવાના હે માત્ર ને માત્ર 23 લાખ રૂપિયામાં. તેમાં પણ બેઠક થઈ શકશે મારા વાલા. ફૂલ લોકેશન, સારામાં સારા મકાન તમારે લેવા હતા ને મારા વાલા junaggdhમાં તમારા ભાવમાં, તો આ મકાન આપી દેવાના હે, દઈ દેવાના હે. તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરી લ્યો ને મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ junaggdhમાં જોશીપરામાં મકાન લેવા હોય ને તેને આ વિડીયો શેર કરી દો ને મારા વાલા. અને મકાન તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવા મકાન તમારા માટે હું લઈને આવ્યો છું મારા વાલા. આવો, નિહાળો અને મકાનને જોવો તો ખરી.